એ ભંગારે ભંગારે.
ભાઈ હું એકી
હા બોલો બોલો. વેચતો નહીં, ભંગાર લઉં હું.
હું હું
ભંગાર લઉં હું, ભંગાર. ભંગાર.
ભંગાર લઈ હે મારે ઘેર પડ્યું તો હાલું.
ઓ પડ્યો ને?
ઉવ્વ ઉવ્વ.
હા હેડ આ ગોરેજી ને કહા તો બીએમડબલ્યુ હે. એ ભંગારે.
એ ભાઈ વાત કહું, તું એમ કર, તું આમ જતા એટલે કે હું કાઢીને મેલું બધું ભંગાર.
હા બોલ. સારું, હું આ સાઈડ ફરીને આવું. તાર ઘર છે સાઈડ?
તું એ જા, મારે ફરતી ન થઈને હોય રહ્યો રસ્તો, હું આગળ વળી જજે.
હા હા હેડ, હું તો હજી બીજું ભંગાર લઈને આવું.
હા આવજે પાવજો ને ફેરથી આવ્યો ને.
હા હા. એ ભંગારે, એ ભંગાર આવ્યો, ભંગાર.
ભાઈ શું કરી?
હા બોલો. કોઈ નહીં, ભંગાર બધું લઉં.
કેટલાનું હ?
વીસ રૂપિયા કિલો.
એટલે હોતું છે યાર, અમારે એક જણો આવે કે પોત્રીસ રૂપિયા કિલો કે લે.
એ તો એવું તો હોય, પણ આ તો હવે ભાવ ઉતરી ગયા, હું શું કરું કો?
ના એ આલુ ભાઈ જા દે.
ના લે આ કે ના લો કોઈ નહીં. એટલે આ તારી રમેશભાઈ.
નનુ રમદાણ બંજી આપણે હેડો તા ઘેર. એ હેડો હો. હે ઘેર તાર રમકડો પડ્યો ને રમવા આલુ તને હો. હેડો.
એ ભંગાર આયો. બોલો.
હા, ઘોડો હાજો તો ભાજી ગયેલો
કમ્પ્લીટ જ છે ગોળો તો.
તોથી લાવ્યો લે આવો હાજો ઘોડો.
આ તો અમારે તો ભંગારમાં બધા આવી એટલે.
એવું એમ આવો હાજો ને
હા આવી એટલે અમારે વેચવાનું કરીએ.
તે મને આલજે, મારે સોરી ઓલે લેતો જઉં.
હમ સો રૂપિયા બોલો હેડો.
સો રૂપિયા બો રૂપિયા કોઈ નહીં, પચાસ રૂપિયા. ઘોડું જૂનું ચાર છે ખબર પણ
અમારે એ સાયકલ ચલાવવાની હોય, બધું ના હોય, એટલે અમે સો રૂપિયા આલશું. સો રૂપિયા લેવું આ સો રૂપિયા તમે પેલું કરશું.
કશું કોઈ નહીં. પચાસ રૂપિયા હું તો હાલું, પચાસ રૂપિયા મારવા જ બોલ. આ જો પૂંછડી તૂટી ગયું તું.
પણ એ તો એવું તો હોય તાણે તો ભંગારમાં કેવું હોય?
પચાસ રૂપિયા તાર હાલવું કે નહીં? પચાસ રૂપિયા કે
આ બસો રૂપિયાનો ઘોડો હું તમને સો રૂપિયામાં આલું છું.
પચાસ રૂપિયામાં જ લેવો.
છેલ્લા ને એવું રાખો હેડો.
ના પચાસ લે તું પકડ ને, પચાસ રૂપિયા સોનું મૂલ્ય પકડ.
આમાં ના પોહાય પણ
લે પોહાય લે પકડ. ભંગાર હું આ તો કેટલા હોય
ઓ અમે હું મારા તો અમે આમથી આમ આવી જ ગયું હો. પચા તો પચા હેડો, આપણો ચો પેલું એ કરેલું લાયેલા હઈએ, ચોરીનો જ છે.
લેજે. મને તો ચોરી ઓલી લઈને જવા દે છે કોણ.
હે તે રમકડો આલુ હો રંબા હેડો. હે અલ્યા ઘોડો ને બોળો છે ગયું બધું? તારે રમકડો છે જો શું કરે આમાં? કોણ લઈ ગયું? હે એટલું બધું પડ્યું તું લે, કશું નહીં. અલ્યા તારે આમાં આ આ છોકરો આવ્યો પછી
બોલો કાકા.
અલ્યા કુલદીપ,
હા,
રમકડો પડ્યો તો છોકરાનો ઉચે બધો છે જો જોયો તો કોઈને?
ખબર નહીં, એક ભંગાર વાળો એકના આવ્યો તો.
ભંગાર વાળો આવ્યો તો
ઓહો, આટલા એને ઉભો હતો, પછી હું આમ હેડી નીકળ્યો.
મને લાગે રમકડો તો એના ભંગાર વાળો તો નહીં લઈ ગયો.
એ જ લઈ ગયો છે તાન ઓમ ગયો હોય તો.
અને જે મૂકું ગયો તું એમના ગયો હન
ઓહો,
તેમ કા ધોકો લેતા આવજે તું, ધોકો લેતા હાથ તો જો ભંગાર વાળે આને હું વળી સમજાવ એની જાતને કોડી કાઢું કે નહીં?
લાવો હેડો
તું છોકરા ઓય બે હો, હું આવું, બે જા. હા હું આવું હાલ જ.
હેડો.
જે હંગાતી તું મારે.
આ પેલો પેલો જ નતો ઘોડો આવો.
અલ્યા આ તો મારા છોકરાનો ઘોડો છે,
એ હું વેચા તો લઈ હેડ્યો આવું હાલ.
હું વેચાતો આ પૂછજો આ આપણો હે ને આપણો ઘોડો.
આ વાનો આ ઘોડો આપણો નહીં,
હું મારા તો આ પચાસ રૂપિયા ઘોડો અભી હાલ લઈને હેડ્યો આવું ને એ પેલા ભંગારિયા જોડે સો રૂપિયા કહેતો તો તોય ખરું પારો પચાસ લીધો.
ભંગાર વાળો પેલો.
અને ભંગારી આવ્યો છે જો
એ રહ્યો પેલું બાજુ આમ જો.
એમ જો હે ને.
ઓવ
એટલે આ તો આ ઘોડો મારા છોકરાનો હ,
તે મન તો પચાસ રૂપિયા હું લઈને આવ્યો, મને પચાસ હાલો હું હાલ દઉં.
પાછા ના હોય એમાં તો હે ને મુકાજી
તે તાર પેલા ભંગારિયા જોડે તાર જવું પડશે.
તમે હેડો ભંગારિયા વાળા જોડે હાલ ના લેટજો.
લેડો
લે બંસી.
લાવજે પેલા ભંગાર વાળાને કીધું હોય કે તું આય, હું ભંગાર બધું ભેગું કરીને મેલું. જે વળી ખોટું હોય પોલી પોલી ફળી જાય. એટલે આ ચરૂડીઓ ફૂટી જઈ હવે. ડબ્બા બબ્બા બધું વાળી જાય. હા, એટલું જ શીખર બે કિલોનું હોય શીખર શું હોય. હવે જવું ઘેર. હા છે તું હાલ દેવાના કોઈ નહીં.
એ ભંગાર આય, એ ભંગાર. ઘેર તો કોઈ નહીં લાગતું. આ તો ભંગાર લઈ જવું પડશે એમ. આમ તો આમ કરી દે.
લે તારી હાલ ભંગાર મેલું તો કોઈ લે પેલો આવે જ નહીં. મને જોવા દે જલ્દી. ઓય
હા, અલ્યા હું તમારું ઘર હોગતો તો બુડો હું
બોલે મને થેલી જોવા દે.
જાણો કે તમારે ભંગાર લેવું નહીં,
અને આ બધું તો હાલ હું ભેગું કર્યું. આ ડબ્બો,
પણ આ તો પેલા લઈને આવ્યો હું બધું.
આ ડબ્બો કોઈ લઈને આવ્યો?
બાપડો આ બધું હું પેલી સાઈડથી લઈને આવ્યો હું.
એટલે એમ કે છે પેલા તું વેકવા આવી કે
હું તો આ બધું વેચવાની આવ્યો તો હું તો આવું ભંગાર લઉં, પૈસા આલું હું આમાં.
પેલા ના પૈસા છે પેલા મને પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા
પણ હું તો પેલા લઈને આવ્યો હું, પણ પેલા લઈને આવ્યો હું.
તું તો તો ચોરી કરી કે લેવા આવી ભંગાર બધું.
હું ચોરી નહીં કરતો, હું પેલા લઈને આવ્યો હું.
હું તને કીધું તું હવારમાં તો મારા ઘેર આવજે, હું ભેગું કરી મેલું. તું તો ભેગું કરાવી ભાઈ ઘર નહીં.
હા તો હેડો તમારા ઘર બતાવો કે હેડો હું લઈ જાઉં બધું.
તું આજે તને ચોરી ચમ કરી?
ચોરી નહીં કરી યાર.
આજે માર ઘેરથી કરી, આજે તું પિતા ઘેરથી ચોરી કરી તો તું ચોરી કરી તા.
અલા આના તો પૈસા આલ્યા હી.
ઓરે હું આજે બધું ઘેર મેલી આવું પછી તારી ભલા.
અલ્યા બુડો એવું ના કરો કે યાર. લાવ કી બુડો,
ઘરે આવેલો લાગે.
કાકા એટલે
હા
લાવ કી.
આર્યો પેલા હવારમાં મને ભેગો થયો ને તો કે કે તું ભંગાર ભેગું કરીને મેલ, એમ કે હું લેવા આવું.
હા હા
હું ભેગું કરીને મેલ્યું તો ચોરી કરીને નાખી ગયો.
હા
ચોરી નહીં કરી, આ તો હું પેલી સાઈડથી લાવ્યો હું.
એટલે હાલ આ તો હું હારું મને યાદ આવ્યું તો,
પણ એ નહીં, એ તો શું ચોરી કરી? તો કોને કીધું તું વેચવાનું?
પણ એમ નહીં, હું આ પડી પડી હળી જાય એના કરતી લાઈ વેચી મારું ખોટા છે.
પણ તને વેચવાનું કોને કીધું એ કે?
હું હાથે વેચ્યું, કોઈને કીધું નહીં.
તો મિલે જા.
પણ આ તો હું પેલા લાવ્યો કાકા.
આ વાને તમે કોઈ ચોરી કર્યો?
ભાઈ તું સો કાકા કાચી કરી નહીં એ છો લાયો તું એ લીધું ચમે છે?
પણ લીધું નહીં, આ તો હું પેલી સાઈડ થી લાવ્યો હું.
એની ઉંમર દેખાય તને?
પણ એ તો એ તો હું હતો હવે.
તો હેડ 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 અને હવે તું ના ખાજી.
પણ આલો કી પણ પૈસા આલુ.
તું લે હે લે નહીં લે હે છોકરા રમે ઘેર નહીં તો તને લે.
પણ લોકો ભંગાર તો રહ્યા તો રમ.
લે હેડવાન કર કેવું વાસી ચલ જો અરે ઓય તું ઓય તને કોને વેચવાનું કીધું તું?
હું પણ હું એ તો હાથે વેચતો હતો.
એટલે આખે વેચતો ના વેચાય.
હા લેડો, પણ એમ નહીં, આ તો હારું હું જોઈ ગયો ના લઈને મફત ના જતો રહે.
હમણાં તું વેચવાનું કીધું એ બે તો એ ત્રણ વસ્તુ આ સરુડી એ લઈ ગયો હોત તો તું કરો?
તો આ તો હું જોઈ ગયો ભાઈ, યાદ આવે ને કે હું પેલું મેલ્યું હતું તો મારે હું એને હોગો આવતો હતો ને જોયું તો એ તો લઈને જતો રહ્યો.
હેટ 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 ઘેર હેટ વેચ્યા વગર રોકી વેચતા વેચી ગયા.
લઈ લે હેડ.
લે જોવો તો ઘોડો રમવા લે ગરીબ.
અલ્યા આ તો નહીં બગા.
કાકા આજો Bhangarvado.
ઓય ઉભો રે ઉભો રે.
બોલો ભંગાર આલુ હે?
ઓમનો
આ આ ઘોડો રહ્યો એ હું તાર જોડે પચાસ રૂપિયા લઈ ગયો કે નહીં લઈ ગયો?
હોવા સો રૂપિયાનો ઘોડો હ.
ઓમનો એ ભંગારિયા ઓમનો આ સાયકલ ઊભી કર.
સાયકલ એ અમાર રોજી રોટી અડો નહીં કે.
ઉભો રહેજે, મને ઓની થેલીમાં જોવા દેજે.
ભાઈ નહીં, એ ઘોડો તું મને પચાસ રૂપિયા ના આલ્યો એ આર્યા કી મારો.
અલ્યા આ બધું તો
આ ભાઈ તમે મેલો કી બધું.
મેલો કાકા, મેલો ને ચોરી કરાવી.
પણ હું હેજી હેજી ચમ મારો હો?
આ તો મારા છોકરાનું એટલે બધું.
હું ના હોય, આ તો હું લઈને આવ્યો.
લે
અલ્યા હું તું લઈને આ જોતો ખરો, આ બોટલો, આ પાણી પીવાનું,
અને એ નહીં ભોપાજી, આ ઇમનામ લઈ ગયો અને ક્યાંથી
આ બધું મારા છોકરાનું હ.
એટલે ચોરીને લઈ ગયો.
આ ચોરીને જ લઈ ગયો જો.
ના હોય.
તું પચાસ રૂપિયા મારો.
મેલો મુકા કાકા, મેલો ને બે ચાર.
કાઢ પચાસ રૂપિયા, પચાસ રૂપિયા કાઢ.
પચાસ રૂપિયા હતા આલુ, માર મહેનત નહીં, માર મહેનત
ના અમાર પચાસ રૂપિયા કાઢ તું મારા પેલા
એ મુકાજી
નહીં.
કાઢવાય નહીં તો તમે દેવા જો.
ઓન પકડજે તું એકદમ નો આમ હરખો પકડ.
અને આ જો કે પચાસ રૂપિયા આવતો નહીં મારા મફતના લઈ લઈને બેસી ગયો. મારો તમે તો
અને તું પૂછ્યા કે આ બધું ચમ આ ભંગાર લેવા આવો કે આજના ચોરી કરવા આવ્યો? લે તું
હું તો પૈસા વેકું બધું કરું, આલુ બધું પૈસા આલીને ભંગાર લઉં કોઈ.
સાચું બોલ હજી ગણ હો, હું કહું સાચું બોલ હજી હો.
સાચું કહું, તમે મારશો જ નહીં મને,
પકડ લે, સાચું બોલ.
એ નહીં ભોપાજી, આ તો ભંગાર
મારશો જ નહીં, હું સાચું કહું.
હા બોલ સાચું.
ચોરી ગયો.
આ ચમ
હા ભંગાર ચોરી ગયો. આ તો આ તો ઘેર તમારો છોકરો રમતો નતો એકલો નતો, આ તો ઠેલી ભરીને લઈ જાય.
એ વાત સાચી.
હાય હાય, હું આવું કહો તમે?
આ તો ભંગાર તું ઘરમાં ચોરી લઈ ગયો તને પછી હું કહેવાય?
ઓકે હાય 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 હાય.
હા
આ સાચું બોલ, તું ચોરી કરી ને?
ઓવર ચોરી કરી હતી, પેલા ઘેરથી ચોરી કરી હતી, પણ મને થોડી ખબર હતી.
તું કેમ ચોરી કરી? એ મારું ઘર છે.
આ તો તમે ઘેર નતા એટલો.
પણ આ આના ચોરી કરતા જઈ શીશો હાર્યો
તાન આ જો કે આ ઘ-
પણ હવે હવે નહીં કરું, હવે નહીં કરું બસ.
ભંગાર લ્યો તો તાર.
આ પાંચસો રૂપિયાનું વસ્તુ
આ ઘર હું ના હું ના ઘર ભાડી જાય. તું પચાસ રૂપિયા પેલા કાઢજે, પચાસ રૂપિયા કાઢ.
હા, જોજે બધો છોકરો રમે કળો આટલો આટલો
પચાસ રૂપિયા તો હું પેલા યાર હાલ દીધા ભંગાર વાળા બધો આ તો તે
કાઢ. હું હાલ દીધા પચાસ રૂપિયા મારા લાય ને કે હું તારા મોબાઈલ સુધી તારું લઈ લઉં.
હજી બાબા
પણ મોબાઈલ ના લો કે મારો
ના, એ આલો જા ફોરે.
ના નહીં આલો, લઈ લે લે મોબાઈલ નો મોબાઈલ ચોરી કરે.
પચાસ રૂપિયા મારે પેલા આલી આલી જજે, મોબાઈલ લઈ જજે.
તમારા ઘર છે, હું હાલ તો નહીં માં જોડે પૈસા.
એ તું ભંગાર લીધું નીકળ જ આવજે તું તાર. એ હું આ ભોપાજીને હાલ દે. તું પચાસ ના પચાસ રૂપિયા આલી દેજે.
હાલો કી મોબાઈલ તો હાલો,
આ ઘોડો બોળો તો મારું હો, મારા છોકરાનું હો.
એ બધું આપણે લે અને સાયકલ લઈને નીકળવાનું કર જોવાનું મને.
ને આગળ ના કહો, મારા આગળ નહીં રહો.
કાકા સાયકલ નહીં આવે, સાયકલ હું લઈ દઉં કે આપડા
હેડ,
અલે હાલ દે ને, આ તો આમાં આ
સાયકલ નહીં લેવી આપણે.
સાયકલ તો હાલો, મારે ધંધો કરવા જ થાય.
ભંગાર્યા જેવું કોણ થાય?
આ દીધો, આ મોબાઈલ લઈ લીધો તે ટેન્શન ના લે લે રાખ.
ફોન આ છે ને ફોન. હા ફોન.
પચાસ રૂપિયા મને આલી દીધું તાર.
હા હા લેટ બનશે
શું કીધું?
આમ ફરી વાર નો હોય આવતો નહીં.
ઘરે, યાર ઘરે.
હા હા.
એ લડ.
છોકરો હેળો ઘેર હેળો.